કેમ છો? મજામાં ને? તો ચાલો, આજે આપણે ગણેશ ચતુર્થીનો નિબંધ જોશું. ગણેશ ચતુર્થી એ ભગવાન ગણેશજીના જન્મની ઉજવણી કરવા માટેનો તહેવાર છે. તે હિન્દુઓના સૌથી પવિત્ર તહેવારોમાંનો એક તહેવાર છે. ભગવાન ગણેશ, જેને કુશળતા અને સુખાકારીના મુખ્ય ભગવાન તરીકે ગણવામાં આવે છે, તે ભગવાન શિવ અને દેવી પાર્વતીના પુત્ર છે. તે હિન્દુ કેલેન્ડર મહિના પ્રમાણે ભાદરવા મહિનામાં અને અંગ્રેજી મહિનામાં ઓગસ્ટ અને સપ્ટેમ્બરની વચ્ચે આવે છે. દેવોની વિનંતી પર તેમનું સર્જન મનાવવામાં આવે છે. રાક્ષસોના માર્ગમાં અવરોધ સર્જક બનવું અને પૃથ્વીના સરળ સંચાલનમાં દેવોને મદદ કરવી. ગણેશ ચતુર્થી એક દિવસથી 11 દિવસ સુધી ચાલતો આ તહેવાર છે. સામાન્ય રીતે મહારાષ્ટ્રમાં તીવ્ર ગતિશીલતા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે, જ્યાં લોકો આ સમયગાળા દરમિયાન ગણેશની જોરશોરથી પૂજા કરે છે. નવી મુસાફરી શરૂ કરતા પહેલાં અથવા નવા સાહસમાં પ્રવેશતા પહેલાં ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. લગ્ન અથવા અન્ય શુભ પ્રસંગોમાં પણ ગણેશની સ્થાપના પહેલાં કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીની તૈયારીઓ સમય પહેલાં જ શરૂ થઈ જાય છે. ઘરોને સુશોભિત કરવામાં આવે છે અને ભગવાન ગણેશની છત્ર 10 દિવસ માટે ઘરે લાવવામાં આવે છે. લોકો ભગવાન ગણેશની પૂજા અર્ચના કરે છે અને પ્રસાદમાં મોદકના લાડુ ધરવાનું ખૂબ જ મહત્ત્વ છે. આ સિવાય અન્ય મીઠાઈ પણ ધરવામાં આવે છે. તહેવાર દરમિયાન આબેહૂબ પંડાલો ગોઠવવામાં આવે છે અને 10 દિવસ સુધી ભગવાનની પૂજા કરવામાં આવે છે, જેમાં લોકો લગભગ આખો દિવસ નૃત્ય કરે છે. વિસર્જન સમારોહ ઉત્સાહ અને ઉત્સવ સાથે કરવામાં આવે છે, જે લોકો ગણપતિ બાપ્પા મોરિયા, પુરચા વર્ષી લવકરિયા આ નારા લગાવે છે અને ભગવાન ગણેશને આવતા વર્ષની શરૂઆતમાં આવે તેવી પ્રાર્થના કરે છે. સામાજિક સંસ્થાઓ દ્વારા blood donation camp, free medical checkup camp, સખાવતી કાર્યો, નાટકીય પ્રદર્શન, અનેક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને અન્ય સેવાકીય કાર્યોના આયોજન કરવામાં આવે છે. અસ્તુ, આભાર.